આ શું મારો ફોન ચેક કરો છો?
તારો ફોન જો અહીં રહ્યો છે, શું કરવાનું?
એ તો ખબર છે, હું આવીને એટલે મૂકી દીધો તમે, મને દેખાય.
બોલ, શું કહે છે?
આ તમને કંઈ ખખડે છે એનો અવાજ નથી આવતો?
હા, અવાજ તો આવે જ છે.
જો,
ઓહો,
નવી લાવી છું.
શું વાત છે, વાહ!
કેવી લાગી તમને?
અરે એક નંબર,
જુઓ, આનો ઘાટ છે ને, આનો ઘાટ બહુ સરસ છે.
બહુ જ મસ્ત છે. અને હા, તારો મેસેજ આવ્યો હતો. હા, બરોબર. અને જો તારે કોઈ દી મને પૂછવાનું નહીં કે આનો ભાવ એટલો બધો છે તો લઉં કે ન લઉં.
હે જ ને.
તારે છે ને ગમે એ વસ્તુ ગમે ને એટલે લઈ જ લેવાની.
હા, એ દુકાનવાળા ભાઈએ એમ કીધું છે કે આ ઓરિજિનલ સોનું છે, આનું પડ ચડાવેલું નથી.
હા, અરે વાહ ભાઈ વાહ, તો તો બહુ સારી વાત કહેવાય.
હે જ ને. હા, તમે ક્યારના ફોનમાં શું મથો છો?
અરે આ પિયુષભાઈનો મેસેજ આવતો હતો કે આવતા મહિનામાં ક્યાંક બહાર જાવી ફરવા એમ. હવે આ વરસાદનો ટાઈમ થઈ ગયો છે તો એણે એમ કીધું છે.
ક્યાંય નથી. હા, તમે ફરવામાંથી જ ઓછા ન આવો કા? હા, ક્યાંય નથી જવું. હા, મને તો છે ને મારી બેનનું ટેન્શન થાય છે.
લે, તારી બેનનું ટેન્શન થાય છે? કઈ વાતનું? કઈ થયું છે?
હા, એને સ્ટડીને લઈને.
હા, ભણવાનું કે ને હવે કેમ, એનું શું ટેન્શન છે?
હે જ ને, આ બા પાસે ને ભાઈ પાસે બિચારા કેટલી મહેનત કરે છે તોય ભેગું નથી થતું. અને
એટલે ના પાડે છે?
ના તો પાડે છે, બેન સામેથી ના પાડે છે.
અરે ના થોડી પડાય, આ એક વર્ષ તો થઈ ગયું તો હવે ભણી જ લેવાય ને.
હું તો એમ જ કહું છું કે હવે મૂકી જ દેવાય, હવે ભણીને શું કરવું છે એને.
અને હકીકતમાં જો કહું ને તો ભણતર છે ને એ આપણી જિંદગીનો એક પાયો છે, એની ઉપર જ આપણું આખું જીવન હોય.
પણ આપણે ઘરની પરિસ્થિતિ જોવી જોઈએ ને પાછી.
એ વાત સાચી, પણ તને હું કહું કે જો એવું લાગતું હોય તો આપણે એને પૈસા આપીએ ને, હે, ભણવાના પૈસા આપણે આપીએ.
મારો ભાઈ છે ને સ્વાભિમાની છે, અને મારા બા એ તો ક્યારેય નહીં લે. અરે જરૂર હશે ને, ભૂખ્યા સૂઈ જશે ને તોય એમ નહીં કે બેટા આ મને જરૂર છે એમ.
હા એ
સાચું કહું ને તો મીરાને સમજવું જોઈએ. એક વર્ષ છે માન્યું કે ભણવાનું જરૂરી છે, પણ સાથે સાથે ઘરની પરિસ્થિતિ જોવી જોઈએ ને.
હા, હું માનું છું, પણ છે ને ભણવું તો જોઈએ જ એને. એ હોશિયાર છે, તને ખબર છે ને. અને વાંધો નહીં, નકર હું વાત કરી લઉં કે હું ફી ભરી દઈ, ઘરે ખબર ન પડે એવી રીતે કંઈક કરવી તો. હા
એમ તો કાંઈ મેળ ન થાય, સિગ્નેચર ને એવું તો જોઈએ કે નહીં તમે ફી ભરો તોય.
હા, એ વાત હાચી.
હા, તમને તો એમ જ કાં કે બધા આપણા જાણીતા ને ઘરના જ બેઠા છે.
ના ના.
તો પછી અને આમેય તે હવે
તો પ્રદીપભાઈને હું સમજાવું તો કે હું મારે જવાબદારી લેવી છે, મીરાની જવાબદારી હું ઉઠાવું.
તમારે કાંઈ એવી વાત નથી કરવી. એવું લાગશે ને તો હું જઈશ ત્યારે બાને વાત કરી દઈશ, કા પછી આજ જ જઈશ એવું લાગે ને તો.
હમ હમ હમ.
સાચું કહું ને તો આ ભાઈ વ્યાજે પૈસા લાવે છે, આ વ્યાજને તો ઘોડાય ન આંબે.
હા, કેવી વાત કરે છે? એ વ્યાજે રૂપિયા લાવે છે?
તો મહેનત તો કરે છે, વ્યાજે પૈસા લાવે છે, તોય પૂરું નથી પડતું ઘરનું.
તો
તો પછી મીરાને સમજવું ન જોઈએ?
સમજવું જ જોઈએ ને. હા, તો ખોટું કહેવાય. જો મારી વાત સાંભળ, હું તો છે ને તારા બા પાસે જાય અને વાત કરું.
તમારે નથી જાવ.
કેમ?
હું જઈશ.
અરે તું જઈશ એટલે?
એટલે હું જઈશ મારા બા પાસે, આજે જ જવાની, મેં કીધું ને તમને.
પણ તું તું પછી હરખી વાત કર કે ન કરે એની હું ગેરંટી?
હું બધી વ્યવસ્થિત જ વાત કરીશ. તમને મારી ઉપર ભરોસો નથી, બીજાને તો હોય ને.
હા તો અને હમ હમ અને પૈસાનું છે ને તું કહી દેજે એને.
નહીં લે, મેં તો તમને કીધું છે.
હું નહીં લે, પૂછી તો જોજે.
પણ ના પાડે તો આ હોનાની જાર પાણીમાં હાથે કરીને હું કરવા નાખવીશ તમારે?
બહુ કરી હવે, કઈ ખબર નથી પડતી કે હું કરવું એમ.
નકર એવું લાગશે તો ધીમે કરીને પૂછી લઈશ કે અશોક પૈસા આપવા તૈયાર છે, તમારે લેવા હોય તો મને પણ કાંઈ વાંધો નથી એ આપે તો.
હા, એ વાત હાચી. પણ જો તારા બાને છે ને હરખી રીતે સમજાવજે.
કાંઈ નહીં. હમ મીરા સમજે ને તો વધારે સારું.
હં?
કેટલા વાગ્યા છે?
હા.
ચલો તો હમણાં સિટી બસ આવે ને તો હું જાઉં છું બા પાસે, તૈયારી કરી લઉં. બા, હા તમે ખોટી જીદ મૂકી દ્યો ને હવે.
શેની જીદ મૂકી દઉં બેટા? આ મીરકી જ ના પાડે છે કે મારે હવે નથી ભણવું.
તો એને સમજાવો.
હા હા, પ્રદીપ એને સમજાવે જ છે કે હવે એક વર્ષ માટે તારે ભણવાનું મૂકવાનું નથી, પણ બેન બા ખબર નહીં શેની લતે લાગ્યા છે તો કે હવે મારે ભણવું નથી, નોકરી કરવી જ ને ઘરમાં બધાને મદદ કરવી છે.
બા, આ ખોટી જીદ મૂકી દ્યો ને અને પૈસા લઈ લો ને. આ તમારે કામ લાગશે, મીરાને કામ લાગશે.
બેટા, મારે પૈસા નથી જોતા. દીકરીને એકવાર સાસરે વળાવી હોય ને પછી એ ઘરનો રૂપિયો ન ખપે. હા, તને જરૂર હોય તો મારે આપવાની ફરજ હોય, બીજું કાંઈ નહીં. કાલ સવારે જો કાંઈ અનબન થાય તો તરત ત્યાંથી આવે કે લ્યો જમાઈના પૈસા વાપરતા હતા. અમે છે ને, આ તારો ભાઈ કરે છે ને મહેનત, રાતને દી મહેનત કરે છે, ઓવર ટાઈમ કરે છે અને મીરાની ફી નીકળી જાય છે.
મહેનત કરે છે બરાબર છે, પણ આ જરૂર હોય ને ત્યારે લઈ લેવા જોઈએ. અને અમે ક્યાં એવું કહીએ છીએ કે તમે પાછા ના આપતા? ધીમે ધીમે આપી દેજો પાછા. અને અશોક પણ ના નથી પાડતા, એ તો ઉલટાના એવું કહે છે કે જરૂર પડે તો જેટલા જોઈએ એટલા હું આપવા માટે તૈયાર છું. તો પછી તમને શું વાંધો છે?
બેટા, માણસ ક્યારેય ખરાબ નથી હોતો, એ તો સાચો જ હોય છે, એનો સમય ખરાબ હોય છે. અને જ્યારે પાછા આપવાના આવે ત્યારે અમારો સમય ખરાબ હોય, અમે ન આપી શકીએ એટલે તરત સંબંધ બગડવા પર આવે. અને હું નથી ઈચ્છતી કે મારી સાસરે મોકલેલી દીકરીના સંબંધ અમારી સાથે બગડે.
એવું કંઈ નહીં થાય. હા, તમારી પાસે ન આપવાનું એવું કંઈક હશે ને, એવી પરિસ્થિતિ હશે ને, તો અમે લોકો પણ માણસ છીએ ને, અમે પણ સમજીએ છીએ. અને રહી વાત આ મીરાને ભણાવવાની, તો અત્યારે એની પાસે સમય છે ને ત્યાં ભણી લેવાય. પછી આ જો ન ભણ્યા હોય ને એને પસ્તાવો થાય કે ભણ્યા હોત ને તો સારું હતું.
બેટા, સમય સારો હોય ને ત્યારે સંબંધ એ બધા સારા જ હોય, સાચા જ હોય. પણ ખરે ટાઈમે જ્યારે તમને પૈસાની જરૂર હોય અને અમે કોઈક કારણસર ન આપીએ ને બેટા, તો તારું લગ્ન જીવન ભંગાણ પર આવીને ઊભું રહે. એટલે બેટા, તું ટેન્શન નહીં કર, તારો ભાઈ ખૂબ મહેનત કરે છે અને નીકળી રહી છે અમારો ખર્ચો.
ભાઈ મહેનત કરે છે, સાચી વાત છે, પણ આ ભાઈ વ્યાજેથી પૈસા પણ લાવે છે ને. સાચું કહું ને તો આ વ્યાજને ઘોડાય ન આંબે. આ વ્યાજ ભરવાનું થશે ને તો ક્યારે તમે વ્યાજ ભરી રહેશો ને ક્યારે મૂળ ગયા પૈસા આપી દેશો એને. સાચું કહું ને તો મારા ઘરેણાં વેચી દઉં. હા, મારા ઘરેણાં હું તમને જ આપી દઉં. હા, ભાઈને એમ કહેજો કે મારા ઘરેણાં છે, અને મીરાને જરાય ખબર ન પડવા દેતા, નહીંતર પાછું એને ભણવામાં ધ્યાન નહીં ને આમાં ધ્યાન રહેશે વધારે.
હેતલ, તું નાની છે, નાદાન છે, તું હજી આ વ્યવહાર તહેવાર કાંઈ સમજતી નથી. જો તારા ઘરેણાં એટલે કે ચાલ ને મારા આપેલા ઘરેણાં તું આપીશ ને એટલે તરત તારા ઘરેથી કહેશે લો માને આપી આવ્યા. એટલે મારે એવું બધું નથી કરવું. અને જ્યારે મને એવું લાગશે ને કે મને પૈસાની બહુ જ જરૂર છે ત્યારે હું તને કહીશ, ત્યારે તું આપજે, પણ અત્યારે મારે નથી જોતા બેટા.
મને ખબર છે, આ વસ્તુ તો તમે ક્યારેય નથી કહેવાના. અત્યારે છે છતાં પણ નથી માનતા, ખોટી જીદ પકડીને બેઠા છો તમે.
અને સાંભળ, આ તારો ભાઈ પ્રદીપ એ તો સવારથી નોકરીએ વયો જાય, પાછો ઓવરટાઈમ કરે એટલે રાતે મોડેકથી આવે, અને મીરા કોલેજમાં જાય. એટલે મેં એવું વિચાર્યું છે કે બપોરના ટાઈમે રસોઈ પાણી કરીને બધા પોતપોતાના કામે હોય ને હું આવ નવરી ધૂપ જેવી બેઠી હોઉં, તો આ બાજુવાળા ઓલા શાંતાબા છે ને એ ખાખરા વણવા જાય છે. તો હું વિચારું છું કે 4-5 કલાક હું વણી આવું ને તો એને ઘરનો ખર્ચો તો નીકળી જાય.
આ ઉંમરે તમારે ખાખરા વણવા જવું છે? હું કહું છું એ વાત નથી માનવી. હવે તમારાથી ઘરનું કામય બરાબર થતું નથી ને ખાખરા વણવા જશો તમે?
ત્યાં તો બેઠા બેઠા કરવાનું હોય અને ઉંમરને ને હાથને હું લેવા દેવા. અત્યારે રોટલી કરું છું તો પછી ખાખરા ન કરી શકું. અને જો મારા આમ છે હો, તારા ભાઈને કે મીરાને કહેતી નહીં કે બા કામે જવાના છે, આ તો મેં ખાલી તને કીધું છે. બે પૈસા આવે ને બેટા તો ઘરના દૂધને શાકભાજી તો નીકળે.
પણ તમારી વાત બધી સાચી. હવે ત્યાં બેઠા બેઠા તમારી કમર રહી જશે. ખાખરા વણવા કઈ હેલી વાત નથી, આખો દિવસ બેસવું પડે.
એ તું ઉપાધિ નહીં કર, એવું એવું લાગશે તો હું નહીં જાઉં. પણ અત્યારે તો મેં વિચાર્યું જ છે કે પ્રદીપે જો આટલી મહેનત કરતો બિચારો ભૂખ્યો તરસ્યો એક જ વખત ટિફિન લઈ જાય ને એમાં આખો દિન રાત કાઢે છે. એટલે તું ચિંતા નહીં કર, એવું કાંઈ પણ મને લાગશે તો હું તને એ વાત કરીશ. પણ અત્યારે પ્રદીપને કે મીરાને તારે કાંઈ કહેવાનું નથી. કીધું ને તો મારા હમ છે.
બાપ, તમે છે ને આમ સિચ્યુએશન એવી ટાઈટ કરી દો છો ને કોઈને કાંઈ કહી જ ના શકાય. જો તમારે જ્યારે જરૂર હોય ને, મને તો એ જ આશા છે કે હા, મીરા ભણીને કંઈક ઓફિસર બની જાય ને કંઈક સારી નોકરી લઈ લે ને તો આપણા ઘરમાંથી ટેન્શન પતે.
હા, તારો ભાઈ પણ એવું જ વિચારે છે. ચાલ હવે આવી જ છે ને તો એક કામ કર, મેં હમણાં જ સેવ મમરા વઘાર્યા છે, એ મજાના તાજા છે, લઈ આવ, આપણે બેવ ખાઈએ.
સારું.